કયા ભારતીય રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર રીતે રાજભવનનું નામ બદલીને લોકભવન રાખવામાં આવ્યું છે? કે તાજેતરમાં આંધ્રપ્રદેશ સરકારે આવું કર્યું. તો આંધ્રપ્રદેશ સરકારે જે છે ઓફિશિયલી કહી દીધું, ભાઈ અમારું રાજભવન નહીં પણ અમે રાજને હટાવીશું, આની જગ્યાએ જે છે લોકભવન કરી રહ્યા છે. એ જ રીતે ગુજરાતની અંતર્ગત વાત કરીએ તો ગુજરાતનું પણ રાજભવન જે છે હવે લોકભવન થઈ ચૂક્યું છે. કયા કયા રાજ્યોએ જે છે સત્તાવાર રીતે રાજભવનનું નામ બદલીને લોકભવન કર્યું છે? એમાં આંધ્રપ્રદેશ સરકાર, કર્ણાટક, કેરળ, તમિલનાડુ, સિક્કિમ, તેલંગાણા, આસામ, બિહાર, છત્તીસગઢ, ગુજરાત, મિઝોરમ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, ઓડિશા, હરિયાણા, રાજસ્થાન, નાગાલેન્ડ, ઝારખંડ. યુનિયન ટેરેટરીની વાત કરીએ સાહેબ તો જમ્મુ કાશ્મીર યુનિયન ટેરેટરી અને લદ્દાખે પણ બદલી નાખ્યું છે. એ જ રીતે જે છે પ્રાઇમ મિનિસ્ટર ઓફિસ જે છે એનું નામ બદલીને શું કરી દેવામાં આવ્યું છે ભાઈ? સેવા તીર્થ કરવામાં આવ્યું છે. એ જ રીતે રાજભવનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? લોક ભવન તરીકે કરવામાં આવ્યું છે. એ જ રીતે આપણું જે રાજપથ હતું સાહેબ, એ રાજપથનું નામ બદલીને જે છે કર્તવ્ય પથ કરવામાં આવેલું છે, જ્યાં 26 જાન્યુઆરીના રોજ પરેડનું આયોજન પણ કરવામાં આવશે. એ જ રીતે જે છે રાષ્ટ્રપતિ ભવનમાં જતા રહીએ આપણે તો ત્યાં એક મુગલ ગાર્ડન હતો સાહેબ. આ મુગલ ગાર્ડનનું પણ નામ બદલીને શું કરવામાં આવ્યું છે મિત્રો? તો અમૃત ઉદ્યાન જે છે કરવામાં આવ્યું છે. આ ઉપરાંત જે છે કલકત્તા ખાતે આવેલા જે ફોર્ટ વિલિયમ છે સાહેબ, આ ફોર્ટ વિલિયમનું પણ નામ બદલીને જે છે વિજય દુર્ગ કરવામાં આવ્યું છે સાહેબ. એ જ રીતે જે છે જે પોર્ટ બ્લેર છે, આ પોર્ટ બ્લેરનું નામ બદલાઈને પણ શ્રી વિજયપુરમ થઈ ચૂક્યું છે.